ગુજરાતનું ગોંડલ કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને આજ ગોંડલ રીબડાના aniruddhsinh jadeja છે તેમના રિમાન્ડને લઈને આજે વાતચીત કરવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Aniruddhsinh Jadeja જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે, પરંતુ હવે ક્યાંક ગોંડલના રીબડાના અમિત ખૂંટ આત્મહત્યાના કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાના બે દિવસના રિમાન્ડ છે તે મંજૂર થયા છે. ગોંડલના તત્કાલીન જે ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં સરેન્ડર કરતા કોર્ટે જુનાગઢ જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો ને એ બાદ અમિત ખૂંટ આપઘાતના જે પ્રકરણમાં ગોંડલ તાલુકા પોલીસે જુનાગઢ કસ્ટડીમાંથી કબજો લઈને ગોંડલના રાઠોડ સાહેબની કોર્ટમાં દસ દિવસના રિમાન્ડની માંગ અર્થે રજૂ કરતા કોર્ટે સોમવારે સાંજે ચાર વાગ્યાના જે રિમાન્ડ છે તે મંજૂર કર્યા હતા. એટલે ખાસ કરીને હવે જે aniruddhsinh jadeja છે તેમના બે દિવસના રિમાન્ડ છે તે મંજૂર થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી aniruddhsinh jadeja surrender કરશે કે કેમ તે દરેક સવાલોની વચ્ચે આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ જે રીબડાના aniruddhsinh jadeja છે તેમણે સામેથી જ સરેન્ડર કરી દીધું હતું, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ તેમના રિમાન્ડને લઈને વિગતો સામે આવી રહી છે એ જ રીતે ગોંડલના રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં હવે જે aniruddhsinh jadeja છે તેમના બે દિવસના રિમાન્ડ છે તે મંજૂર થઈ ગયા છે. જે પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હતા તેમની હત્યા કેસના જે આરોપી હતા અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં સરેન્ડર કરતા કોર્ટે તેમને જુનાગઢ જેલના હવાલે કરવાનો હુકમ કર્યો હતો અને એ બાદ અમિત ખૂંટ આપઘાત પ્રકરણમાં ગોંડલ તાલુકા પોલીસે જુનાગઢ કસ્ટડીમાંથી કબજો લઈને ગોંડલ રાઠોડ સાહેબની કોર્ટમાં દસ દિવસના રિમાન્ડની માંગ અર્થે રજૂ કરતા કોર્ટે સોમવારે સાંજે ચાર વાગે રિમાન્ડ મંજૂર કર્યા હતા. એટલે કે હવે જે બે દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે અને ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી તેમની જે મુશ્કેલીઓ છે એમાં વધારો જોવા મળી રહ્યો છે. જે અમિત ખૂંટ સમગ્ર આપઘાત કેસ સામે આવ્યો હતો, જે પાટીદાર યુવાન હતો રીબડાની અંદરથી, એ સમગ્ર કેસની અંદર જે તેના સુસાઇડ નોટની અંદર ક્યાંક અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ લખવામાં આવ્યું હતું ને તેની જ સાથે તેમના દીકરા રાજદીપસિંહ ribda છે તેનું પણ ક્યાંક નામ લખવામાં આવ્યું હતું. જો કે એ બાદથી જ પોલીસની ટીમો છે એ કાર્યરત થઈ ગઈ હતી, સમગ્ર તપાસ કરવામાં આવી હતી ને અંતે જ્યારે જ્યારે હવે aniruddhsinh jadeja છે તેમણે સામેથી જ સરેન્ડર કરી દીધું છે, ત્યારે અત્યારે હાલ જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે કે ગોંડલના રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાના જે બે દિવસના રિમાન્ડ છે તે મંજૂર થઈ ગયા છે અને જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જે હતા પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર પણ ક્યાંક આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં સરેન્ડર કરતા કોર્ટે જુનાગઢ જેલના હવાલે કરવાનો તેમને હુકમ કર્યો હતો અને અમિત ખૂંટ આપઘાત પ્રકરણમાં ગોંડલ તાલુકા પોલીસે જુનાગઢ કસ્ટડીમાંથી કબજો લઈને ગોંડલની જે રાઠોડ સાહેબની કોર્ટમાં દસ દિવસના રિમાન્ડની માંગ અર્થે રજૂ કરતા કોર્ટે સોમવારે સાંજે ચાર વાગ્યે રિમાન્ડ મંજૂર કર્યા હતા. એટલે અત્યારે હાલ જે બે દિવસના રિમાન્ડ મળ્યા છે એની અંદર ક્યાંક ને ક્યાંક તપાસ કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે અને ખાસ કરીને ક્યાંક હવે આ વિષયની અંદર મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે જે ગોંડલના રીબડાના aniruddhsinh jadeja છે, જે છેલ્લા ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહ્યા છે અને આ જ ચર્ચાઓને આધારે હવે ક્યાંક તેમને થોડા સમય અગાઉ જ સરેન્ડર કર્યું હતું. એ જ સરેન્ડરના મામલે હવે ક્યાંક રિમાન્ડ છે તે મંજૂર થઈ ગયા છે અને હવે તેમાં તપાસ કરવામાં આવશે તેવી પણ વિગતો સામે આવી રહી છે. અને ખાસ કરીને તપાસના આધારે પણ ક્યાંક હવે નવા ખુલાસા થઈ શકે છે તેવી શક્યતાઓએ જોર પકડ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.